સુરતના લિંબાયત વિસ્તારમાં ચોરો લૂંટારુઓનો આતંક જોવા મળ્યો. સુરત લીંબાયતના ગોવિંદ નગર વિસ્તારમાં ચોરોનો આતંક, લોકોને પકડી લૂંટ કરવામાં આવી હોવાના CCTV થયા વાયરલ. એક ઓટો રિક્ષામાં આવી મજદૂરોને લૂંટારૂ દ્વારા લૂંટી લેતો વિડીયો થયો છે વાયરલ. આ વિડીયો 14/2/2023નો રાત્રિનો 3થી 3:15 વાગ્યા હોવાનો સામે આવ્યો છે. ઓટો રિક્ષા ચાલક અને લૂંટારૂ દ્વારા બે મજદૂર ઈસમોને કોલર પકડી પોલીસ હોવાની ખોટી ઓળખ આપી રોફ બતાવી લૂંટ કરવાનું અનુમાન. શું લિંબાયત સર્વેલન્સ પોલીસ દ્વારા વિડીયોમાં દેખાતો લૂંટારૂ અને રિક્ષા ચાલક લૂંટારૂને પકડી પાડી જેલના સળિયા ગણાવશે ખરા, એ જોવાનું રહ્યું.
તમે જોઈ રહ્યા છો SD news channel Faizal શેખની સાથે.